મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.
ભોંગનો સામાન લઈને વડનગરી શેઠ આવી ગયો હું. ભોંગનો સામાન લઈને આવી ગયો, પણ આ સંજયને મારા ઓળખ્યાથી આયા નહીં. પૈસા લઈને હજુ જતા રહ્યા છે, કે નાઈ ગયા છે. પૈસા લઈને જતા રહ્યા છે. મને કે તું સામાન લઈ આવજે, પણ સામાન લઈને આવી ગયો હું. અને આ તો શિવરાત્રી છે પાછી, આ તો શિવરાત્રી છે પાછો પ્રસાદી લેવી પડે. સામાન લાવી દીધી છે બધું, આ બનાવી દીધો છે પાછો ભોંગ. મી તો અરે જબરજસ્ત ભોંગ બની ગયો છે મારી માની ચોકર. હા જે હા જોરદાર છે. આ તો બધા પૈ જ જેવો છે ડાબી ડાબી. સામાન લાવી દીધો છે, વડનગર જઈને લઈ આવ્યો સામાન, પણ હજી મારા વર્ષે આયા નહીં. એ દેખાતા નહીં છે કે ચલો રહ્યા. મારા વર્ષે 10 વાગે હજી આયા નહીં લે. અને હવે બીજા લુખા આવી જશે પી જવું ખોટા ખાલા હાલ. આ તો 12 મહિને એક દાડો તહેવાર આવે છે, રોજ શું આવે છે, અને પ્રસાદી લેવી જરૂરી છે મહાદેવની. એ સાકું છે બની છે, જબરજસ્ત બની મારી ઓળખી તો પ્રસાદીની વાત જ ના થાય. તો ભોંગ એટલે આ પોર તો પીવા જતા પછી વડનગર જતા ભોંગ પ્રસાદી લેવા માટે. તો હું તો ઘેર જ બનાવ્યો છે, તો જવું જ ના પડે. આમ છૂટ્યો છે, છૂટ્યો છે. શનો આવે છે, અમે શનો આવે છે, અમે છૂટ્યો છે. મારો વર્ષ જો હેડા, જો કેવો હેડા છે, કોઈ હેડા છે. ભંગ પીવાની ઉતાવળ હતો કે દોડતો દોડતો આવતો એવું લાગે છે. જબ્બર હેડો છે, લબો લબો હેડ ના પટી છે. પેલા સગન્યાને ફોન કર્યો તો, આ સગન્યો મગન્યો એને ફોન કર્યો તો એ શીખે ચલો રહ્યો શીખે હતી તો. હા શના તો અંબાજે એટલે કે શનું બે પીએ બેઠ બેઠો પછી આ દિવસે લેવી પડે મહાદેવની. આ તો કોઈ નાખ્યું તો કોઈ ના, કાજુ બધું આમનું બધું નાખ્યું છે મોય. કાજુ બધા તો બધા મસાલા જોવો આમાં તો 2 લીટર તો દૂધ લઈ આવ્યો છે પછલ.
હા,
અરે આ તને આવ્યો
આયો આયો. રાતે હું તો પૈસા આલીને જતો રહ્યો તમને.
તો તને રાતે પૈસા લઈને આજે છો લેવા રહું તમારે. ભાઈ હું હા મેલો 5 વાગે ઉઠીને વડનગર જઈ.
ચો બનાવે ભંગ પાછો?
તું જોઈ તો ખાલી તપાસ તો કર.
હા, તપાસ તો કરવી પડશે હો.
આ તો મહાદેવની પ્રસાદી કહેવાય.
એવું છે? લાવો ચાકુ. કરંટ તો નહીં આવે ને?
એ ના કરે પી તો કશું લાગે છે.
શું છે?
અને મારે કળવું છે એમ લાગે તો.
આવું ના હોય લ્યા તો. કાજુ બદામનો સ્વાદ નહીં આવતો ભાઈ?
આવે છે પણ હારું તો.
2 લીટર તો દૂધ લઈ આવે છે વડનગર.
હા હા હા, સારું ભારે લાગે આ તો. તો આ પીવાથી કોઈ થાય તો ના, વડનગર પોર પીધું કશું નતું થયું, અને આ તો સારું કરંટ મારે એવું લાગે છે.
2 લીટર દૂધ લાવે. પછી દીધી હું તો અલગ જાતે બનાવી રાખતો.
મારું મય કોઈ નાશ્યું જ નહીં.
હા, અરે બધું સામાન નાખવાના, મસાલા આવું બધા નાખવાના, કાજુ બદામનું બધું.
સામાન
એ થોઈશ પી થોડું મજા આવે.
પી તો દઉં પણ પછી કહેતા નહીં કોઈ, આ તો ભોંગ સડી જાય તો આડું અવળું બોલી જવાય તો.
અરે તું નશો કહેવાય યાર,
એટલે જ કહું છું નશા છે, મને પાછું ભોન નહીં રહેતું.
પ્રસાદી કહેવાય તો લે તું.
હા, પ્રસાદી તો લઉં છું પણ પછી કહેતા નહીં પાછા.
ના લે પર મહાદેવનું ખોટું લાગે પછી.
માતાજી માતાજી થોડી આ પછી રોજ પીવી છે, 12 મહિને જ પીએ છે, પણ આજ તો ધરાઈને પી લેવી છે.
શું રોજ પીવા આપણે લેવી છે? 12 મહિને એક. હા, પી લે તો પી.
હા હા, ફોન ના હોય તો મને ના કહેતા, ફોન પડી રહ્યો તો.
આવ કશો તો પી પી
હા
જોર ક્યાં થશે લે? લેવી છે?
હાકો હાકો, એકદમ નાટક આવી યાર.
એવું છે?
આ તો ભોંગ કહેવાય.
હું પીવું તા?
પીઓ તમે, નકર મને તો પછી ડબલ દેખાવા માંડે ચાલે.
આવ જો લાગે નહીં.
સારું ખતર લાગે. અરે મારા છે મગજ બે થઈ ગયો.
શું બન્યું લે? સોદા નહીં બન્યું?
આમાં કર્યું એટલે બે ફોટો હાલે છે.
બે પોડો લે.
હા આ જો આ
હાલ તો તારા બે પોડા થઈ જતો હતા હાલ હાલ.
અચ્છા મારું હલે છે તાર.
અતિ હાલ તું પાલું પીતું રહી તી.
એ અરે ચેલાભાઈ હું નાખી લે ઉમર. ચેલાભાઈ, ચેલાભાઈ, આ હારું જોરદાર કારણ મારા તો મને બધું ડબલ દેખાય છે. તમે બે દેખો છો, એક વાય વાય દેખો છો, વાય દેખો છો.
એવું
તાણ તમને તો કોઈ નહીં દેતું હું.
હું આટલો તો થાય લે.
અલે આ તાણ લાય તાણે ટોપા દે હેડ, જે થવું હોય થાય. આજ શિવરાત્રી સન છે.
હું તો આટલો થોડો પીવું. આપણો મગજ હશે કે ચલો રે મારો વર્ષોથી આવ્યો નહીં. હું તો હે એના લે મેલી પછી પછી એના લે મેલવું પછી પછી મગન.
હા,
અલે આ છેલભાઈ કરો તો.
હા, છે મને જ દેખતા
અલે આ બનાવી દીધું તઈ તો બધું. આ શેના પૈસા આલ્યા હતા.
આ કોણ ધરે જતો નથી.
તેના પૈસા આલ્યા હતા મને.
અલે ઓળખ છે કે નહીં ઓળખતો શેના તો?
ચાલો તો કમ્પ્લીટ થઈ ગયો છે લે.
ના નહીં, લાવ હાલો તને. કેવું બનાવી છે તે?
હો
આ ભિખારી ભયું કા બે હારે.
જાતે બનાવી છે. તમે પીઓ, હું આવતા
હા, જોરદાર બનાવી છે ને હારું.
હું આવું ઘેર જઈને. હો કે તમે પીઓ બે.
બે આપણે
આવું આવું.
શેના બા હું સાથે
આ હારું છે ડબલ ડબલ દેખાય છે.
ચોકન ડબલ ડબલ દેખાય છે યાર.
તાણ હારું ઠોકવું તો પડશે, કદી ને કદી પીધો છે.
લ્યો તાને ટપકારો. આ તો શિવરાત્રી છે કે ભાઈ? શિવરાત્રી કરવી પડે હવે.
શિવરાત્રી કરવી પડે ભાઈ હો. તો તહેવાર એક જ આવો.
અલે
અરે
હું છું
અરે શેમ આમ થાય છે?
પોતા પોતા પોતા
હા, તો કારો ડબલ મોસો થઈ ગયો.
ડબલ નહીં જો, તું ભૂઈ પડ્યો.
તારા હારા મોસો છે આમ ઉડ્યો ઉડ્યો મોસો.
ભોન છે કે નહીં? માપનું પીએ કે? આ તો ભોંગ છે,
હારો મોસો ઉડે છે મારે તો કોઈ ના કોઈ. હા હા,
આ તો ભોંગ છે, ભોંગ.
હારી જબ્બર બંગ ચડી હો.
હવે
હા હા, શું કરું લે,
પીવી પડશે.
મને તો કોઈ ખબર પડતી નહીં. હવે પીવી પડશે કે શું કરવું પડશે કેજો.
કેમ ત્યાં પીવી હોય તો હાલું
એ હવે હું જઉં. હા, હવે મને પાવા થઈ ગયો છે.
જવું છે. હા, અશ્વિન જજો,
હા હા,
કઈ ભૂઈ ના પડો પાછા.
હાલો, બે બે દેખાય છે લે. હા હા હા, જોરદાર મહાદેવની પ્રસાદી લાગી, જબરજસ્ત હતી. પણ એવું લાગે છે બે બે લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી.
અલે સેલભાઈ જો જી આયા.
અરે હા, શું આવ્યો?
મને નહીં ઓળખતા? હું મગન છું.
શું મગન?
અલે મગન ભાઈ બંધ તારો
તારા બાપાનો ઓળખતો નહીં તો મગન શું
તાને
તારા બાપા નહીં ઓળખતો મગન શું મગલો?
ચો થઈને ભંગ પી આવ્યો? આપલા બનાવી હતી ને ઘેર.
તારો તારા પાન તો બેઠો.
એ મારે ન તો પીવો ભંગ મના પાયો રે, પેલા છેલા ભાઈ મને ધર ધર પાયો. એ શું રહું છું લે, આ ગાડલોમાં આવ્યો. હાય, અરે હાય, સ્વર્ગ આવ્યું. હા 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 હા, હું મજા આવે છે લ્યા. આ વાદળામાં ઉડું લ્યા. હા, તો વાદળામાં ઉડું. હા હા હા, એ મારે ન તો પીવો ના મન ભાયો, પેલા મગન ભાઈ હા, મધરો ભોંગ મેરે છે એ મારો શેલો આવતો હોય એવો દેખાય છે.
આ આ નવો જીઓ છે ભરી રહ્યા છે. હા, આ શું પડ્યું? આ ગમલો પાડો.
એ
એ શું શું છે?
અલિયા,
માર મોસામ શું ઊંઘ્યો છે? હા, મારા મોસામ છે ઊંઘ્યો તું?
હા હા, મારો છે, તારો નહીં ભાઈ.
હા, તારો ભાલ આવ્યો. ઉભા ઉભા.
અલ્યા શિવા,
આ સારો સારી છે.
અલા ક્યાં જઈને આયો?
હા, એ જો હરખા ઉભા તો મને ભય નાખો તો. ઉભા ઉભા.
અરે હું તો હા
જરા પૂરે ઉતા ઉભા.
એ મુના સુડું મારે ઉઠવું છે, મુના ઉઠવું છે. આજે ઉડવું છે ભાઈ, આજે તો મેં ભંગ પીધો છે.
યા, આ જાવ જો ભોણા થઈ ગયા તો શું છે? ઉભા તારો ઉભા કોકો હાલો હાલ છે. કન્યા યા તું ઉભો થા.
ભાજી જો હું તો ઉઠતા ઉઠતા આ નહીં ઊભું થવાય હવે.
લે એ ગમો ના પૈસા લે બીજી બીજી પૈસા લે.
હવે તો અરે આ ટોટિયા ભાજી ગયા લાગે, ઉપર જતો રહ્યું.
આ એ બીજી પૈસા લે છે ગમો.
મોને બી માર.
હા, તમે ભા નદી છે પડે પડે પડી પડી.
હવે લાગ્યું નહીં પીઓ.
હા, પૈસા પીવા છે પેટ ભરી જાય. લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી.
મમતા જોગી, મમતા જોગી આયા,
અરે આ પંપલા જોગી હે, આ જો રમતા જોગી આવે.
અમે રખડતા જોગી આયા, અમે રખડતા જોગી આયા, અમે રખડતા.
ઓગો પગી.
એ એ
બસ નદી પડે પાણી જતા ઉભા કરો કોઈ બહાર નહીં મારો.
એ અમે નદી
બસ આ પલ્સર બાઈક કરવું
લે પંચાલ લઈ લે કે ગમે તેને લઈ લે ગમે તે.
આપણું નહીં.
હા હા હા,
બીજા એ કરો એમ કરો.
ઉભી એકદમ.
આ અને શેમ આ યા આ કોણ યાર લે ભાઈ નહીં લેવું. લ્યા
વાંગ આવી બનાવવાની હો.
હા.
આવી બનાવવાની.
તો દાદી. હા.
એક નંબર, કોઈનું કઈ ના આવે.
પદના પર આપણે છે ને હાટકેશ્વર મેળામાં જા છે મહાદેવના.
બધી જગ્યાએ તો તો ડુપ્લિકેટ હશે.
હા. હે હા, મગાઈ જાય તો તું મગાઈ નાખ માર છે.
આરો પણ પાછી ભરતો.